સુરત ઉધના રેલવે સ્ટેશન નજીકથી એમડી ડ્રગ્સ સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પંચાવન ગ્રામ એમડી ડ્રગ્સની કિંમત પાંચ લાખ ચોપન હજાર પાંચસો થાય છે, તેને પણ ઝડપી લેવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે વોચ ગોઠવી હતી, જેમાં ઉધના રેલવે સ્ટેશન ગેટ સામે આવેલા ઝીરો નંબર રોડ ઉપરથી બંને ઈસમોને ઝડપી લીધા હતા. બંને આરોપી પાસેથી ગેરકાયદેસર માદક પદાર્થ એમડી ડ્રગ્સ કુલ વજન જેનું પંચાવન પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ થાય છે, તેના વેચાણ માટે હેરાફેરી કરતા ઝડપી પાડવામાં આવ્યું હતું. આ બંને આરોપીઓ પાસેથી બે મોબાઈલ તથા રોકડા મળીને પાંચ પોઈન્ટ પાંસઠ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આરોપીઓ બંને રિક્ષા ડ્રાઈવર છે. તેઓ મુંબઈથી એમડી ડ્રગ્સ વેચવા માટે આ જથ્થો લાવ્યા હતા. બોરીવલીથી તેઓ જથ્થો લાવ્યા હતા. બંને આરોપીઓ વિરુદ્ધ અગાઉ ગુના પણ નોંધાઈ ચૂક્યા છે. એઝાઝ વિરુદ્ધ રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં અને શિવકુમાર વિરુદ્ધ મહિધરપુરા તેમજ ભિલાડ પોલીસ સ્ટેશનની હદમાં ગુનો નોંધાઈ ચૂક્યા છે. ઝડપથી પૈસા કમાવાની લાલચમાં મુંબઈથી એમડી ડ્રગ્સ લઈ આવ્યા હોવાનું પણ સામે આવ્યું છે.
No Drug in Surat City અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત પોલીસ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની એક મુહિમ છેડવામાં આવી છે, જે continue day by day Surat police દ્વારા એને ફોલો કરવામાં આવે છે અને ડ્રગ માફિયાઓ વિરુદ્ધ, એમના વિરુદ્ધ ગોતી ગોતીને કેસ કરવામાં આવે છે. આ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી, પીએસઆઈ વિશાલ ધનગડ અને હેડ કોન્સ્ટેબલ હરીસિંહને એક બાતમી મળી હતી કે સુરત જહાંગીરપુરાના રહેવાસી એઝાઝ મંસૂરી અને શિવકુમાર ગુપ્તા, કે જે વરાછા રહે છે, આ બંને મુંબઈથી એમડી ડ્રગ્સ લઈને આવે છે અને સુરત શહેરમાં વેચવા માટે લાવે છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉધના રેલવે સ્ટેશનની બહાર એક વોચ ગોઠવવામાં આવી હતી. રેડનું આયોજન કરવામાં હતું. પંચો સાથે વોચમાં હતા. દરમિયાનમાં આ બંને બાતમીવાળા ઇસમો આવતા એમની પાસેથી પચાસ ચોપન ગ્રામ પંચાવન ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું, જેની અંદાજે કિંમત સાડા પાંચ લાખ રૂપિયા જાય છે. આ બંને ધરપકડ કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ એમડી ડ્રગ્સ એમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે મુંબઈથી લાવેલાનું જણાવ્યું અને સુરતમાં એ લોકો વેચવા માટે લાવતા હતા. એમની અલગ આની પહેલાં પણ, અગાઉ પણ એ લોકો લાવીને વેચી ચૂક્યા છે અને કોને કોને આપ્યું હતું, કેટલા સમયથી આ ધંધો કરે છે વગેરે બાબતો ઉપર તપાસ ચાલુ છે.